ચાલો મિત્રો, નમસ્કાર. shivam gk Master YouTube ચેનલમાં તમામ ફોરેસ્ટ ગાર્ડનું સ્વાગત છે અને તમામ પોલીસ અને પીએસઆઈ સાહેબોનું પણ સ્વાગત છે. મિત્રો, તમે ગ્રાઉન્ડની તૈયારી કરો છો તો તમારે આવા બધા પ્રશ્નો આવતા હશે. ગ્રાઉન્ડની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રોને આવા બધા પ્રશ્નો આવશે કે ગ્રાઉન્ડની અંદર પગ દુખે છે. પગ કઈ રીતના દુખે છે અહીંયા લખી દીધું છે. પગનો અંગૂઠો દુખે છે, પગનો પોચો દુખે છે, પગની ઘૂંટી દુખે છે, પગની પિંડી, પગનો નળો અને પગના ઘૂંટણ હાડકા દુખે છે. આવા બધા મિત્રો તમારે ખૂબ બધા પ્રશ્નો આવતા હશે. મિત્રો, એકવાર આ લેક્ચર આખે આખો વ્યવસ્થિત જોઈ લેજો, પછી દુખે ને તો મને કહેજો. પછી આ બધું ગાયબ, બરાબર, બધું ગાયબ, તમારે દવા બવા કાંઈ લેવાની જરૂર નથી. હવે જો મિત્રો તમને પહેલા સમજાવી દઉં છું, આખો વિડીયો, આખે આખો લેક્ચર, આખે આખો વિડીયો વ્યવસ્થિત સમજતા રહેજો અને જેટલું અહીંયા કહું છું એટલું ફોલો કરવાનું છે. તમને ખર્ચ કરાવીશ નહીં, ખર્ચ બને એટલો ઓછો થાય એવા આપણા પ્રયત્ન હશે. હવે મિત્રો જુઓ, તમે તૈયારી કરો છો, એટલે સૌથી પહેલા તો મિત્રો તમે દોડ્યા ના હો એટલે અંગૂઠો છે, આ અંગૂઠાની નસ દુખવા લાગશે, બરાબર. પછી તો કે પગનો પોચો એટલે આખો પોચો જે છે પગનો, આ પોચો દુખશે. પછી મિત્રો ઘૂંટી એટલે આ પગની જે ઘૂંટી છે એની આસપાસ બધું દુખવા લાગશે, ઘૂંટી દુખશે. પછી પગની પિંડી એટલે આ જે મસલ્સ આવે પગની પિંડી એ તમને ખૂબ આમ એમ કહેવાય ને કે પથ્થર જેવું થઈ ગયું હોય ને એવું લાગશે. અને પછી પગનો નળો એટલે આ ઉપરનું હાડકું દુખવા લાગશે. પગનો ઘૂંટણ, આ ઘૂંટણ તમને દુખવા લાગશે ને જે હાડકા છે પગના, એ હાડકા પગના તમને દુખતા હોય એવું લાગશે. એના માટે મિત્રો આજે આપણે આવી ગયા છીએ, ધ્યાન આપો કેવા કેવા પ્રશ્નો છે. તો કે ભાઈ ગ્રાઉન્ડમાં પગ દુખે છે, તો એ બધાનો પ્રશ્ન છે, આખા ગુજરાતનો પ્રશ્ન છે કે ગ્રાઉન્ડમાં પગ દુખે. આજથી હવે 10 થી 15 દિવસ આ તમારે ફોલો કરવાનું છે. ચોખ્ખું કહું છું, 10 થી 15 દિવસ, અને 10 થી 15 દિવસે તમને ખૂબ એટલે ખૂબ આની અંદર ફેર જોવા મળશે. હવે આ દુખાવો નહીં રહે તમને. પછી હાડકા દુખે છે, નહીં રે. પગની પીંડી દુખે છે, નહીં દુખે. ચક્કર આવે છે, નહીં આવે. ઘૂંટણ દુખે છે, હવે નહીં દુખે. પગનો પોચો દુખે છે, નહીં દુખે. હવે રાત્રે ઊંઘ આવતી નથી એટલે દુખે છે તમને, હવે નહીં દુખે. ને પગમાં કળતર લાગે છે તો હવે કળતર પણ નહીં લાગે અને આખું ગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ જાય છે, પણ પગ દુખે. હવે આ બધા પ્રશ્નો બંધ. શું કામ મિત્રો બંધ? એટલા માટે તો આપણે મળ્યા છીએ, એટલા માટે જ આપણે મળ્યા છીએ કે આ બધા શું કામ થાય છે. તમે મિત્રો અત્યારે તૈયારી કરો છો, દોડો છો, બરાબર, ગ્રાઉન્ડ ટૂંકમાં તમે લાંબી કૂદ ઊંચી કૂદ કરો છો, રચ્ચા ચડ કરો છો. અત્યાર સુધી તમે શું કરતા હતા? તો અત્યાર સુધી તમે કરતા હતા માત્ર તૈયારી.
તૈયારી કરતા હતા બેઠા બેઠા અથવા તો પલંગ પર મસ્ત મજાના સેટી પર સુતા સુતા તમે તૈયારી કરતા હતા, તો અહીંયા મિત્રો તમારી શક્તિ એમનામ જળવાઈ રહેતી હતી, બરાબર? તમારી શક્તિ જળવાઈ રહેતી હતી. હવે અહીંયા તમારે શક્તિની જરૂર વધારે પડે છે ને એટલે તમને આ બધું થાય છે, બરાબર? અહીંયા મિત્રો તમે જોજો કે આપણે દોડશું એટલે આપણી આ જે નસું છે ને નસું, એની અંદર ઝટકો લાગે કે ના લાગે? તમે દોડો છો તો ઝટકો લાગશે, તો પછી તમે કૂદ કરો છો તો એની અંદર કેવા ઝટકા લાગશે, જેથી કરીને નસું મિત્રો ફૂલશે, નસું સોજવા લાગશે અને નસુમાં આપણને ભાર જે છે એ ભાર લાગવાથી આ બધા પ્રશ્નો આવા બધા દુખાવાના થતા હોય છે. આ એના કારણ છે, આ કારણ છે દુખાવાના કારણ છે, આ શું કામ થાય છે. પછી મિત્રો શરીરમાં શક્તિ ઘટે છે, હમણાં જ મેં તમને કહી દીધું, શરીરમાં શક્તિ ઘટી જાય છે. અત્યાર સુધી તમે તૈયારી કરતા હતા, આરામથી સેટી પર પલંગ પર તૈયારી કરતા હતા, બરાબર? હવે મિત્રો તમારે પરિશ્રમનો વારો આવ્યો. હવે તમે પરિશ્રમ કરો છો, તમે દોડો છો, તો તમે જે ખાતા હતા, તમે જે શક્તિ મેળવતા હતા એના કરતા વધારે શક્તિ તમારે જોઈશે. અહીંયા તમારે અચાનક શક્તિની જરૂર પડશે, એકાએક શક્તિની તમારે જરૂર વધારે પડે છે એટલે દુખે છે, તમારી શક્તિ ઓછી પડે છે. મતલબ મિત્રો એમ મેન કહેવાનો છે કે અહીંયા તમારી શક્તિ ઓછી પડે છે, બધાની શક્તિ ઓછી જે જરૂર છે એના કરતા ઓછી પડવાને કારણે આ બધા દુખાવા થતા હોય છે. અને મિત્રો શરીરમાં તમે જુઓ તો કેલ્શિયમની ખામી ઊભી થાય છે. કેલ્શિયમની ખામી, હાડકા દુખે તો શેના હિસાબે દુખે? હાડકા જે છે કેલ્શિયમના કારણે દુખે છે. આ મિત્રો તમે એક માર્ક કરજો, જે ખેત મજૂર હશે અથવા તો કંઈ પણ મજૂરી કરતો હશે એ વિદ્યાર્થીને બહુ ઓછું થશે, એ લોકોને દુખાવો ઓછો થશે. શું કામ? એનો પરિશ્રમ વધારે છે. દરરોજ સિમેન્ટની બોરીઓ ઉપાડતો હોય, ખેતીની જે કઈ ઉત્પાદન હોય એની બોરીઓ ઉપાડતો હોય, અથવા તો ઈંટોના તગારા ચડાવતો હોય, રેતીના તગારા ચડાવતો હોય બીજા ત્રીજા માળે, એને શું ભાઈ પગ દુખે, એને શું હાથ પગ શરીર શું દુખે? કારણ કે ડેઈલી અહીંયા તો એને ઓછું પડે, એને આ ગ્રાઉન્ડનું પરિશ્રમ ઓછું પડે, એટલે એને કશું થવાનું નથી. કારણ કે એને તો એનું જે અહીંયા પરિશ્રમ કરવું પડે એનાથી વધારે તો એ પરિશ્રમ કરે છે. એનો ખોરાક પણ બહુ ઝાઝો હોય, નાના હુના ખોરાકથી એને થાય પણ નહીં. પણ મિત્રો આપણને આ થાય છે તો સોલ્યુશન તો લાવવું પડશે ને. ચલો કરી દઈએ સોલ્યુશન તમારું, સોલ્યુશન તમારું, બરાબર? મિત્રો ગ્રાઉન્ડ જે છે એ ગ્રાઉન્ડ તમારે હંમેશા મારી ગણતરી મુજબ શક્ય હોય તો સવારે જ ગ્રાઉન્ડ કરજો. બે ટાઈમ ગ્રાઉન્ડ કરવાનું રહેવા દો. મોટે ભાગે કહેતા હોય છે બબ્બે ટાઈમ ગ્રાઉન્ડ કરો, પણ મિત્રો બબ્બે ટાઈમ ગ્રાઉન્ડ કરો તો ત્રણ ટાઈમ ગ્રાઉન્ડ કરો, પણ એના માટે તમારે ખોરાક જોઈશે. ખોરાક લેવાની જો તમારામાં તાકાત હોય તો ત્રણ ટાઈમ તમે ગ્રાઉન્ડ કરી શકો, નહીતર તમારી શક્તિ ઘટે. અને મિત્રો શક્તિ ઘટી જશે એટલે તમને લાંબા સમયે આવું થશે. શું થાય છે કે લાંબા સમયે તમને તાવ આવી જશે.
કારણ કે શક્તિ ઘટે છે તો તમારી અંદર જે શક્તિ કમી ઊભી થાય છે શક્તિને, એના કારણે તાવ આવી જશે. આવું નથી કરવું આપણે, તાવ આવે એવું નથી કરવું. એક ટાઈમ ગ્રાઉન્ડની તૈયારી કરો, પણ મન લગાવીને દિલ લગાવીને વ્યવસ્થિત તૈયારી કરી લેવાની. હવે આમાં એક ટાઈમ ગ્રાઉન્ડ કરવામાં જો ફાફા પડતા હોય તો પછી બબ્બે ત્રણ ત્રણ ટાઈમ ક્યાં કરવા જવું ગ્રાઉન્ડ? એક ટાઈમમાં પગ દુખતા હોય, ઘૂંટણ દુખતા હોય, પિંડી ભરાઈ જતી હોય, પછી બબ્બે ત્રણ ત્રણ ટાઈમ તો શક્ય નથી. કાંઈ વાંધો નહીં, સવારે એક જ ટાઈમ ગ્રાઉન્ડ કરો, પણ દાનતથી કરી લેવાનું, કશું દુખતું નથી. અને દુખાવાનો અહીંયા ઈલાજ આપું છું. ગ્રાઉન્ડ છે મિત્રો એક જ ટાઈમ કરવું મારું છે. હવે મિત્રો જો 3 સ્ટાર કરીને લખી દીધું છે, તમને 3 સ્ટાર કરીને લખી દીધું, મોસ્ટ IMP. હવે શરૂ થાય છે ગ્રાઉન્ડમાં IMP. આ ગ્રાઉન્ડમાં પણ IMP, ધ્યાન આપો અહીંયા એકવાર, બરાબર. હવે મિત્રો જો દરરોજ સવારે 30 થી 40 ગ્રામ બાફેલા ચણા, મઠ, મગ, કળથી આવું ખાવાનું રાખો. દરરોજ સવારે 6 વાગે ઊભા થતા હોય તો ઘરે અડધી કલાક નો થાય, રાત્રે આ બધું પલાળી દેવાનું. મગ, મઠ, ચણા રાત્રે મગ ના પલાળવાના હોય, બાકી મઠ, ચણા, કળથી સાંજે તમારે પલાળવી પડે. અને આ બધું પલાળીને સવારે તમારે 10 મિનિટ થાય બાફતા, 10 મિનિટની અંદર બાફીને મિત્રો એ ખાઈ જવાનું એમના, બરાબર. શાક નહીં બનાવવાનું, બાફેલું ખાઈ જવાનું, પાણી પણ પી જવાનું. એ તમારી શક્તિ છે. પ્રોટીન ને એ બધું તમને અહીંથી મળશે, તમારી શક્તિ અહીંથી મળશે, બરાબર. આ મિત્રો જો ખર્ચો ને બધું તમને સમજાવતો જાઉં છું. ખર્ચો તમે ગણો ને તો આનો અંદાજિત ખર્ચ લગભગ ચણા મઠનો તમે જુઓ તો ડેઈલી હું તમને કહું છું 30 થી 40 ગ્રામ, બરાબર. 30 થી 40 ગ્રામ એટલે તમે બંને ભેગું કરો ને તો અંદાજે લગભગ 900 ગ્રામ જેવા ચણા હોય તો 1200 ગ્રામ જેવા મઠ થાય, બરાબર. તો કેટલું થયું? તો આ તમે ટોટલ મારો તો 2100 ગ્રામ એટલે 2 કિલો જેવું થયું. તો 2 કિલો જેવું મિત્રો થયું, તો આ 2 કિલોના તમને વધીને 300 રૂપિયા લાગશે. બોલો, એક મહિનાના 300 રૂપિયા તમને પોસાય કે ના પોસાય? આ 300 રૂપિયા તો તમે પાન માવામાં નાખી દો છો અને બેનો ખાલી પાણી પૂરી ખાવામાં નાખી દો છો, તો અહીંયા 300 રૂપિયા નાખો, જિંદગી સુધરી જશે તમારી, બરાબર. તમારી જિંદગી સુધરી જશે. અહીંયા 300 રૂપિયા તમારે અહીંયા નાખવાના છે. ક્યાં નાખવાના છે? આની અંદર. મિત્રો જો 15 દિવસ આવું ચલાવો અને જો પગમાં શક્તિ ના આવે ને તો આપણને અનસબસ્ક્રાઇબ કરી નાખજો, ગેરંટી સહિત કહું છું, બરાબર. હજી થોડુંક કહું છું કે સવારે ગ્રાઉન્ડ જતા પહેલા 1 કલાક પહેલા, સવારે ગ્રાઉન્ડે તમે જાઓ છો એના પહેલા 1 કલાક અથવા મિત્રો 1 કલાક પછી કેળા અને 10 રૂપિયાનું દૂધ ખાવાનું રાખો. અને દરરોજ ના પોસાય, દરરોજ ના પોસાય તો દર 2 દિવસે રાખો ભાઈ. દરરોજ ના પણ પોસાય ભાઈ, ગરીબ છો બરાબર, ના પોસાય હું માનું છું, તો માત્ર 2 દિવસે રાખો. 2 દિવસે રાખો તો પણ રૂપિયા કેટલા થયા? 300 રૂપિયા થયા. કેળા 10 રૂપિયાના કેળા 2-3 જે આવે એ અને 10 રૂપિયાનું દૂધ, બરાબર. 2 દિવસે અથવા દરરોજ મેળ પડે તો દરરોજ ખાઈ લેવાનું. અન્ય મિત્રો જો પછી શક્તિ શરીરની અંદર આવે, હાડકા બાડકા કળે, પીંડી પીંડી દુખે તો કહેવાનું. પણ મિત્રો 15 દિવસથી ઓછું નહીં, 10થી 15 દિવસે અસર શરૂ થશે ને પછી તમને મજા આવશે. અન્ય મિત્રો બીજી વાત કે દૂધ અને ગોળ ખાવાનું રાખવાનું છે. હાડકા તમને દુખે છે, હાડકા દુખે તો દૂધ અને ગોળ, 10 રૂપિયાનું દૂધ અને 5 રૂપિયાનો ગોળ થાય એક સાથે લ્યો એટલે 15 રૂપિયા જેવું થાય, બરાબર. તો એ પણ કરવાનું રાખો. અને સમયાંતરે મિત્રો ફ્રૂટ ખાવાનું રાખો. સમયાંતરે 4, 5, 6, 7 દ્રાક્ષ ખાઈ લેવાની અથવા તો અડધા જેવું સફરજન ખાઈ લેવાનું, તરબૂચ ખાઈ લેવાનું. આનાથી શક્તિ તમને ડાયરેક્ટ મળશે અને પુષ્કળ શક્તિ મળશે. આ મિત્રો કરશો એટલે તમામ ખર્ચો તમે ગણો ને તો 700 થી 800 રૂપિયાનો ખર્ચ થાય અને વધારે વધારે ગણો તો 1000 રૂપિયાનો મહિને હો, એક મહિને એટલો ખર્ચો થાય, એથી વધારે ન થાય તમારે. અને પછી જુઓ શક્તિ આવે ને તમે જે મિલ્ખા સિંહની જેમ દોડવા લાગો અને ઠેકવા લાગો તો જ કહેવાનું કૂદ તમારી કરવી છે ને શક્તિ વધી જાય તો જ મિત્રો તમારે કોમેન્ટ કરવાની કે નહીં સાહેબ તમે આવું કંઈક કીધું તું ને અમને ફેર પડ્યો છે. બીજું મિત્રો આના બદલે જો તમને ડોક્ટરને કહી દઉં છું, ડોક્ટરનો આપણે વિરોધ નથી કરતા, ડોક્ટર સાહેબ નહીં હોય તો પગ કદાચ તૂટી ગયો ક્યાં જશું આપણે. પણ મિત્રો ડોક્ટર સાહેબ આગળ તમે જાશો, ડોક્ટર સાહેબ તમને શું કહેશે? દરિયાની મચ્છી ખાવ છો, ઈંડા ખાવ છો, નોનવેજ ખાવ છો? ના સાહેબ એવું તો નથી ફાવતું. ચાલુ કરી દો, દોડો છો એટલે શક્તિની જરૂર પડે એટલે એમ થાય. તો અહીંયા મિત્રો મેં તમને શું કીધું છે, તમને આ ઈંડા નથી ફાવતા, તમને નોનવેજ નથી, જરૂર જ નથી, નોનવેજની જરૂર નથી, આ વગર નોનવેજે તમને બધું મળી જાય, બરાબર. આનું મિત્રો ભાવ તમે જાણ્યા 300, 400, 500, 600 રૂપિયા નોનવેજનો ભાવ છે અને એક ટાઈમ તમે ખાવ ને એટલે નોનવેજ પૂરું થઈ જાય, બરાબર. અને આવો ખર્ચો કરવા જાવ તો રૂપિયા 15,000 નો થઈ જાય મહિને, બરાબર. એ ખર્ચો નથી કરી શકાય એમ તો આ 1000 રૂપિયાનો ખર્ચો દર મહિને કરી નાખજો. અને એટલા પાન માવામાં નહીં બગાડતા. મેં કીધું એમ બહેનો છે ને પાણીપુરીમાં બહુ નહીં નાખતા, આમાં નાખજો, તમારી જિંદગી સુધરી જશે. પછી કાયમ પાણીપુરી ખાજો ને ભાઈઓ, પછી કાયમ માવા ચોળીને ખાજો, આદત ખરાબ જ છે પણ છતાંય ખાવાની ટેવ છે તો ખાજો, બરાબર. પછી મિત્રો કેલ્શિયમની ગોળી આપશે તમને, પાવડર આપશે. આ કેલ્શિયમની ગોળી દરરોજ 2 ટાઈમ લઈ લેવાની, પાવડર 2 ચમચી દરરોજ અથવા 3 ટાઈમ આ દરરોજ લઈ લેવાનો, બરાબર? આ મિત્રો જો અહીંયા તમને ખર્ચો કીધો છો, આના 300 રૂપિયા નોનવેજ ખાવાના, બરોબર? પછી શક્તિની બોટલ આપી દેશે એકાદી. આ શક્તિની બોટલ 3 ટાઈમ લેવાની, બબ્બે ચમચી શક્તિ આવશે. આ તમે નથી કરતા એટલે પછી ડોક્ટર સાહેબ તો ભાઈ એ તો એનું કામ તો કરવાના જ છે ને, તમને મટાડવાનું તો કામ છે ને, બરાબર? પછી દવા થોડીક ટીકડીઓ આપી દેશે શક્તિની. તમને શું આપશે? આ શક્તિની બોટલ આવી ગઈ છે ઉપર, શક્તિની બોટલ આપશે, બરાબર? પછી 2-3 જાતની ભેગી કરીને દવા આપશે, ટ્યુબ, કે ભાઈ આ 2-3 જાતની ટ્યુબ બધી મિક્સ કરીને લગાવવાની છે એટલે તમને સાંધા દુખશે નહીં, તમને પગ દુખશે નહીં, બરાબર? આ બધું મિત્રો ગણો ને તો તમે સારા ડોક્ટર આગળ જાવશો ને, સારા ડોક્ટર આગળ તો 300 થી 500 રૂપિયા તો એની ફી હોય છે. 300 થી 500 રૂપિયા તો ડોક્ટરની તમને ફી લાગશે, બરાબર? આ બધું પોસાશે નહીં. અને પછી બધી ફી ગણો ને તો 1000 રૂપિયાથી 1200 રૂપિયા એ પહોંચશે એક વારનું. ક્યારે? એક વારનું. અને આ તમને વધીને અઠવાડિયાની કે વધીને 10 દિવસની દવા આપશે. મોસ્ટ ઓફ ડોક્ટરો તમને 3 જ દિવસની દવા આપતા હોય, પણ કદાચ ચાલો 10 દિવસની, 10 દિવસમાં મિત્રો અહીંયા તમારે 1000-1200 રૂપિયા થયા અથવા વધી પણ જાય તો અહીંયા તમારે મહિનાના 1000 રૂપિયા થયા. શું કરશો તમે? તો આ તમને નહીં પોસાય, શરીર તો બગડશે નહીં. આની કરતા શક્તિ અહીંયા આવશે. આ તમે અજમાવશો એની કરતા અહીંયા વધારે શક્તિ આવશે. જે આપણો દેશી ઉપાય છે, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ લખ્યું, એની અંદર તમને વધારે શક્તિ આવશે. પણ મિત્રો ડેઈલી રાખવું પડશે, પાલન કરવું પડશે, દવાની જેમ લેવાનું છે. તમારે માની જ લેવાનું આ હું દવા જ લઉં છું, શરીરમાં તો કાંઈ તકલીફ નથી, એમ છતાં તમને ફાયદો થશે, બરાબર? હવે મિત્રો એક બીજી વાત કરીએ. આ થઈ ગ્રાઉન્ડની અંદર તમને પગ દુખે એની વાત. મિત્રો પગ દુખતા આટલું ફોલો કરો ચોક્કસથી, ચોક્કસથી, એટલે એમ કહું કે હું 99.99%, કેટલા 99.99% કહું છું કે પગ દુખતા બંધ થઈ જશે, થઈ જશે, થઈ જશે. અમુક કસરત મેં તમને ગયા લેક્ચરની અંદર જણાવી છે. આ સિવાય મિત્રો હવે તમને કહું છું, એ સિવાય મિત્રો તમને નથી ફેર પડતો. અમુક વ્યક્તિને કૂદતા હોય ને એટલે આવું થાય હો, અહીંયા ધ્યાન આપો કે જો પેટમાં આંકડી આવે એટલે પેટની અંદર અવાજ આવવા માંડે, ગુડુડુડુ ગુડુડુડુ એવો અવાજ આવતો હોય, કઈક એમ પેટ આપણું હલબલતું હોય એવું લાગશે. પછી મિત્રો બીજું કે બે નંબર ઘડીએ ઘડીએ લાગે પણ જવાય નહીં. આ દાંત કાઢવામાં લેવા જેવું નથી. બે નંબર ઘડીએ ઘડીએ લાગશે, જવાશે નહીં. મિત્રો આ પ્રોબ્લેમ શેનો હોય છે? પેસોટીનો પ્રોબ્લેમ હોય છે, બરાબર? પેસોટીનો આંતરડું જે આવે ને, આપણું આંતરડું આઘું પાછું થઈ ગયું હોય, પેસોટી અહીંયા નાભી ઉપર આવે, એ પેસોટી ખસી ગઈ હોય એટલે આવું થાય છે. તો ગામડામાં અથવા શહેરની અંદર હાડવૈદ હોય છે, કોઈ માજી હોય, કોઈ દાદા હોય, આવડતું હોય, બરાબર? એને કહેવાનું અને જઈને પેસોટી છોડાઈ દો બે દિવસ એની અમુક સારા હશે તો કહેશે ભાઈ કાલ મળજે દોડવા, કાંઈ થાય તો વયો આવજે પાછો, વહી આવજે પાછી, બરાબર? તો આનો મિત્રો ખૂબ સારો ઈલાજ છે. એકાદ દિવસ કે બે દિવસમાં તમને સારું થઈ જશે. અને મિત્રો જો બહુ દુખે તમને એ છતાંય આ બધું કરો છો, આની વાત નથી કરતો, આ કરતા હોય તો વસ્તુ અલગ છે, આ વસ્તુ કરતા હોય તો અલગ છે. મેં જે કીધું એ ફોલો કરો છો તમે, 10 દિવસ 15 દિવસ થઈ ગયા છે, એમ છતાં મિત્રો તમને ઓછું નથી થતું અને દુખાવો વધતો જાય છે, તો પછી મિત્રો તમારે ફરજિયાત સાહેબની સલાહ લઈ લો. તો પછી ફરજિયાત અહીંયા તમારે આ ડોક્ટર સાહેબ આગળ પહોંચી જવાનું છે અને ડોક્ટર સાહેબને મન મૂકીને વાત કરી દેવાની છે, સાહેબ ગ્રાઉન્ડની તૈયારી કરું છું ને મારે કરવું પડે એમ છે ને મારે આ વખતે ગ્રાઉન્ડ પાસ કરવાનું છે, મને ઉપાય બતાવો. એટલે ડોક્ટર સાહેબ તમને સારો મજાનો ઉપાય બતાવશે, દવા પણ લખી દેશે અથવા એની આગળ હશે તો દવા તમને આપશે. અને આ સૌથી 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 મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય તો તમારું મન છે. આ તમારા મનને મક્કમ રાખો. મારે તો ગ્રાઉન્ડ કરવાનું જ છે ને, હું તો કરી જ, ભાંગી જાવ તૂટી જાવ તોય ગ્રાઉન્ડ કરીશ, બરાબર? શરીરને કહી દેવાનું તાર થાય ઈ કર લે, ભાંગી જાવ તૂટી જાય તો તારું જે થાય કે મારે ગ્રાઉન્ડ કરવું છે. પરિસ્થિતિ એવી છે કે આપણે કરવું જ પડે એમ છે, નહીતર આપણને લેવાના નથી. તમે ને હું બધા જાણીએ છીએ. અને મિત્રો એક બીજી વાત છે, તમે મનથી થાકી જાઓ છો. એક વિદ્યાર્થી છે એ તૈયારી કરતો હોય પહેલેથી, અત્યારે એનાથી ગ્રાઉન્ડ થઈ જાય છે. અત્યારે જુઓ માનસિક રીતે તેનાથી ગ્રાઉન્ડ થઈ જાય છે, મારાથી નથી થતું ને હવે મારાથી નહીં થાય. પછી તેની તૈયારી તમે જોઈ મિત્રો, તમે એવું માની લો છો કે આ વિદ્યાર્થીથી થઈ જાય છે, એનામાં તો બહુ શક્તિ છે એટલે થઈ જાય છે. એમ તૈયારી જોઈ તમે, બબ્બે ત્રણ ત્રણ પાંચ પાંચ વર્ષથી તૈયારી કરે છે, ધીરે ધીરે તૈયારી ચાલુ રાખી છે. અઠવાડિયાની અંદર બે વાર મેદાનમાં જઈ આવતો તો, આ 2-3 વર્ષથી અઠવાડિયામાં બે વાર મેદાનમાં જઈ આવતો તો, લાંબી ઊંચી કૂદ કરી આવતો તો, પ્રેક્ટિસ કરી આવતો તો, એટલે થાય છે ને. તમે શરૂઆત કરો છો એટલે તો અત્યારે તમારે ન થાય. અને મિત્રો જો હજી તમને એવું લાગતું હોય કે ભાઈ પગ દુખે છે વધારે, તો એકાદ દિવસનો રેસ્ટ કરી લેવાનો. 2 દિવસ તમે કરો ગ્રાઉન્ડ, એક દિવસ તમે રેસ્ટ લઈ લો. શું કરવાનું? 2 દિવસ ગ્રાઉન્ડ કરો, એક દિવસ રેસ્ટ લઈ લો. અને મિત્રો શક્તિ આવી જાય પછી ચોંટી પડવાનું છે. એટલે મિત્રો કોઈ નાસીપાસ નહીં થાય કે મારથી નથી થતું ઓલાથી થઈ જાય છે. એને મેં કીધું નિરાતે પૂછજો, બેનપણી હોય તો બેનપણી, મિત્ર હોય તો મિત્ર, બરાબર? એને પૂછવાનું કે ભાઈ કેટલા ટાઈમથી તમે કરો છો ગ્રાઉન્ડની તૈયારી, તો એ તમને સાચું કહેશે ને ત્યારે તમારી આંખ ખુલશે કે સાલું સાચી વાત છે, આ તો 3-4 વર્ષથી ગ્રાઉન્ડ કરે છે તેનાથી થાય. મેં કીધું એમ છાનો માનો અઠવાડિયામાં 2 વાર જઈ આવતો હતો ને આપણે ઘરે સુતા હતા નિરાતી, એટલે આપણીથી નથી થતું, તો હવે અહીંયા આપણે એના ભાગની વધારે તૈયારી કરવી પડશે.
તો મિત્રો આટલું તમને કહેવા માટે આપણે આજે મળ્યા હતા અને આટલું ફોલો કરવાનું છે. હજી વારે વારે કહું છું, જેટલું કીધું છે પાન માવામાં તમે નાખો છો એ અહીંયા નાખજો, પૈસા આવે, અને પછી નિરાતી બધું તમારે જે જલસા કરવા હોય એ કરી લેજો. આટલું મિત્રો ફોલો કરશો 10 થી 15 દિવસમાં તમને ફરક જોવા મળશે, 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 એ ગેરંટી છે. વોરંટી બોરંટી નહીં, ગેરંટી. આ બધું મિત્રો મારા અનુભવને આધારે તમને કહી રહ્યો છું. મિત્રો મેન વસ્તુ મન તમારું મક્કમ રાખવાનું છે. મન તમારું શું રાખવાનું છે? મક્કમ રાખવાનું છે. આ મિત્રો મેં કીધું એમ બધા અનુભવ, કોઈ કે એમ નહીં, કોઈનું સલાહ સૂચન નહીં. અહીંયા બધું અનુભવીને બેઠા છીએ, અહીંયા લાંબી ઊંચી કરીને બેઠા છીએ, અહીંયા દોડ કરીને બેઠા છીએ, પગ દુખાવીને બેઠા છીએ, બરોબર? અમે પણ પગ દુખતા હતા, અમને ખૂબ દુખતા હતા, પીંડિયું ભરાઈ જતું હતું, નળાઈ દુખતા હતા, આ બધું દુખાવીને બેઠા છીએ અને અમારી વેદના પ્રમાણે તમને આ બધા જે ઈલાજ છે પ્રમાણે હું તમને કહું છું. આ સિવાય મિત્રો અમુક જે વિદ્યાર્થીઓ છે એને આ પ્રશ્ન છે, ઘણા બધા મારે બહેનોને ને ભાઈની કોમેન્ટ આવે છે કે ભાઈ અમારે વજન ઓછું છે, શું કરવું? કાંઈ કરવાની જરૂર નથી, વજનનું અહીંયા ભેગું આવી ગયું, શક્તિની સાથે સાથે વજન પણ વધશે. અન્ય મિત્રો જો થોડી ઘણી ઊંચાઈ ઘટતી હોય તો સારું એવું એક વૃક્ષ ગોતી લેવાનું, ડાળી, એને ટીંગાયા કરવાનું ટાઈમે ટાઈમે, એમાં તમને કશું થવાનું નથી. અને મિત્રો જે શહેરમાં રહે છે એ લોકોએ કશું કરવાનું નથી, બે નાના નાના થાંભલા લગાડી દેવાના બાજુ બાજુમાં, એક ઉપર બાંધી દેવાનું, ટીંગાયા કરવાનું સમયાંતરે. આ દિવસની અંદર 2-3 વાર આપણે જે ડન કરતા હોઈએ એ રીતે ડન કરવાના, એટલે ખૂબ જ ફાયદો થશે, બરાબર? તો આ વાત થઈ મિત્રો વજન અને ઊંચાઈ જે છે એના પ્રશ્નની, એ અહીંયા તમારે પ્રશ્ન સોલ્યુશન થઈ જશે. અહીંયા મિત્રો આની સાથે સાથે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે, કોઈ પણ ઋતુ ચાલી રહી હોય, અહીંયા તમે દોડો છો, તમે લાંબી ઊંચી કરો છો, શરીરમાં પાણી ઘટશે અને એટલે અહીંયા ચક્કર આવે છે. શરીરમાં પાણી ઘટવાને બદલે અહીંયા ચક્કર એટલે આવે છે, પાણી ઘટવાની બદલીમાં ચક્કર આપણને આવે છે. એટલે મિત્રો ખાસ પાણી સમયાંતરે પીતું રહેવાનું છે. સમયાંતરે એટલે કે અમુક અમુક સમયે, કલાકે. ગામડાની અંદર સરસ મજાના ગોળા હોય છે પાણીના, એ ગોળાનું પાણી પીવાનું રાખવાનું, ઠંડુ પણ, ફ્રીજનું પાણી નહીં, ગોળાનું પાણી કુદરતી. અને જુઓ મિત્રો શરીરની અંદર ચક્કર આવે તો કહેજો મને, હવે ચક્કર નહીં આવે. પછી પાણી પીવાનું, અને શક્ય હોય તો 40 રૂપિયાની બોટલ આવે છે ગ્લુકોઝ, એ ગ્લુકોઝની બોટલ લે, ગ્લુકોઝની જે આવે છે એની પેકિંગ, બોટલ નહીં પણ એનું પેકિંગ આવે છે, 40 રૂપિયાનું થાય છે, તો એવું પેકિંગ લઈ અને મિત્રો ગ્લુકોઝનું પાણી પીવાનું રાખો. આ મિત્રો તમને જે ચક્કર આવવાનું કારણ છે, શરીરમાં પાણી ઘટે એટલે આપણને ચક્કર આવે છે, તો આ રીતે કરશો તો ચક્કર પણ તમને આવશે નહીં, આ ખાસ ધ્યાન આપજો. તો મિત્રો અહીં સુધીનો લેક્ચર આજે રાખીએ છીએ. જો મિત્રો વિડીયો સારો લાગે તો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આપણે બીજી તમારી પાસે કોઈ આશા મિત્રો રાખતા નથી, માત્ર એટલી જ આશા રાખીએ છીએ. આવતા લેક્ચરની અંદર હવે મળીશું.